નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 20 મે 2025 અને વાર છે મિત્રો મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો અત્યારે 53,810 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 130 રૂપિયાનો ઘટાડો છે. મિત્રો, જ્યારે એમસીએક્સ વાયદો ઓપન થાય છે સવારે ત્યારે સારી એવી તેજીમાં જોવા મળે છે, પરંતુ ત્યાર પછી એટલે કે બપોર પછીના સમયગાળામાં વાત કરીએ તો જે વાયદો છે સતત નીચે આવે છે. એન્ડ ઓફ the day મિત્રો વાત કરીએ તો વાયદો મિત્રો સાવ નીચે આવતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે ન્યુયોર્ક કોટન વાયદાની, એટલે કે યુએસ વાયદો અત્યારે 65.64 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં સારો એવો એટલે કે એપ્રોક્સિમેટ 0.75 ડોલર એટલે કે $1 સુધીનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે આજે પણ જ્યારે વાયદો ઓપન થાય ત્યારે એકાદ ડોલરનો સુધારો થઈ જાય અને જે વાયદો છે એ 66.5 અથવા તો 67 ડોલર સુધી પહોંચી જાય. આમ ઓલ ઓવર મિત્રો બંને વાયદાની વાત કરીએ તો સારા એવા આજે જોવા મળે એવી ધારણા છે. એમાં ખાસ કરીને ન્યુયોર્ક વાયદો સારો જોવા મળી શકે છે. હવે મિત્રો આપણા કપાસ બજારની વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ સતત અને સતત મિત્રો વાત કરીએ તો સ્થિર જોવા મળી રહ્યું છે. આજે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ મારા મત મુજબ 1550થી લઈને 1620 રૂપિયા વચ્ચે બોલાઈ જશે. આનાથી ઉપર મિત્રો ભાવ નહીં જાય, પરંતુ આની વચ્ચે મિત્રો ભાવ જોવા મળી જશે. કપાસના એવરેજ ભાવની વાત કરીએ એટલે કે સરેરાશ ભાવની, તો 1300 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને મળી શકે છે. એનાથી વિશેષ ભાવ ખેડૂતોને આજે મળે એવી ધારણા નથી. અને ઓલ ઓવર જે બજાર છે એ સારી એવી અને ખેડૂતોને નાના મોટી પોસાય એ રીતની જોવા મળી શકે છે. હવે મિત્રો જો તમે કપાસ વેચવા જાઓ તો તમારે કપાસના કેટલા ભાવ આવે છે એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો હવે વાત કરીએ કપાસની આવકોની, તો જે આવકો છે એ પણ મિત્રો અત્યારે સારી એવી જોવા મળી રહી છે અને પ્રીવિયસ વીક કરતાં સારી છે. અને આજે આવકોની વાત કરીએ તો 40,000થી 50,000 વચ્ચે જોવા મળી શકે છે ગાંસડીમાં. ત્યારબાદ માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો મિત્રો અત્યારે 65% સેન્ટરોની અંદર જે ભાવ છે એ 1500 રૂપિયાથી લઈને 1550 વચ્ચે જોવા મળી રહ્યા છે. બાકીના જે 35% સેન્ટરો છે એમાં વાત કરીએ તો જે ભાવ છે 1000થી લઈને 1450 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે 6800, સૌથી નીચા ભાવ 3000 અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 7930 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત તમારે કપાસના કેટલા ભાવ આવે છે કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ.